Vadodara લોકસભામાં સમાવિષ્ટ રાવપુરા વિધાનસભામાં મતદાન કરવામાં આવ્યું. સરકારી જે કર્મચારીઓ છે તેમના દ્વારા પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવ્યું. Vadodara લોકસભામાં સમાવિષ્ટ રાવપુરા વિધાનસભામાં મતદાન કરવામાં આવ્યું. સરદાર વિનય સ્કૂલ સ્થિત મતદાન મથકે મતદાન કરવામાં આવ્યું. ત્રણ હજાર સાતસો સરકારી કર્મચારીઓ જે છે ટ્રેનિંગની સાથે મતદાનનું આયોજન કરવામાં આવ્યું. સૌથી વધુ સરકારી કર્મીઓ રાવપુરા વિધાનસભામાં છે. બે સેશનમાં મતદાન છે તે યોજવામાં આવ્યું હતું.
સાંજે પાંચ વાગ્યા સુધી ચાલશે. બે સેશન છે, સવારનો સેશન અને બપોરનો સેશન. આ રીતે આ મતદાન કુલ ચાર દિવસ ચાલશે. અત્યાર સુધીમાં સારું એવું મતદાન થયું છે. ચાર પાંચ જણ નહીં આવે, જે પચાસમાંથી હોય છે એ લોકો, એ હવે પછી એમને બોલાવી લઈશું એમના કોન્ટેક્ટ થ્રુ. અમે આમાં બધા કર્મચારીઓ આવે છે, જે વિવિધ અલગ અલગ પ્રિસાઇડિંગ ડ્યુટી આપે એ રીતે.
રાવપુરા વિધાનસભા ખાતે આજે જે મતદાન અધિકારીઓ છે, પોલિંગ પાર્ટીસ, એમના માટે આજે બીજી તાલીમ અને એ લોકો માટે પોસ્ટલ બેલેટથી જે મતદાન છે એનું આયોજન એકસો ચુમ્માલીસ રાવપુરા વિધાનસભામાં કરવામાં આવ્યું છે. આ મતદાન છે ટોટલ બે દિવસમાં, આજનો દિવસ અને કાલનો દિવસ, અને બે સ્લોટમાં કરવામાં આવ્યું છે, જેમાં અત્યારે સવારે નવથી બારનો સ્લોટ હતો. એ બધા જ સેશનમાં ત્રણસોની આસપાસ જેટલા મતદાન અધિકારીઓ છે જે પહેલા વોટિંગ કરી રહ્યા છે અને ત્યારબાદ તાલીમ મેળવી રહ્યા છે. તો એ રીતે ટોટલ બે દિવસમાં જે રાવપુરા વિધાનસભાને ફાળવવામાં આવેલા છે બધા જ મતદાન અધિકારીઓનું અમે તાલીમ અને વોટિંગ કરાવ્યું છે. અત્યારે આશરે ત્રણસો જેટલા મતદાન અધિકારીઓ તાલીમ લઈ ચૂક્યા છે અને એ લોકોએ સાથે સાથે અમે જે ચાર મતદાન મથકો બનાવ્યા છે તો જે તે ક્લાસમાં એ લોકોએ એમનું વોટિંગ પૂર્ણ કર્યું છે. ત્રણસો વીસ જેટલા મતદાન અધિકારીઓને અમે લગભગ પહેલા સેશનમાં બોલાવેલા હતા, તો બધાએ જ વોટિંગ કર્યું હોય એવું જણાઈ રહ્યું છે. ફાઇનલ આંકડા હજુ મેં લીધા નથી, આપને જણાવીશું. લક્ષેશ મકવાણા, રાવપુરા મદદનીશ ચૂંટણી અધિકારી.